આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદના ઓઢવ વિસ્તારમાં rabari કોલોનીમાં જે ડિમોલેશનની કામગીરી કરવામાં આવી હતી તેના કારણે હવે રાજકારણ પણ ગરમાયું છે. કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે પછી ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા હોય, તે તમામે તમામ તે ડિમોલેશન સ્થળની મુલાકાત લઈને સરકાર ઉપર પ્રહાર કરી રહ્યા છે. ત્યારે હવે માલધારી સમાજના સમર્થનમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા આવ્યા છે. તેઓ ગઈકાલે ડિમોલેશન સ્થળની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે amc ઉપર શું આરોપો લગાવ્યા છે, સાથે જ જે રીતે ડિમોલેશનની કામગીરી થઈ છે તેને લઈને તેમણે શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના તંત્ર દ્વારા અમદાવાદના ઓઢવ વિસ્તારમાં ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં rabari કોલોનીમાં દોઢસોથી વધારે મકાનો તંત્ર દ્વારા તોડી પાડવામાં આવતા માલધારી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. તેઓ ત્યાંના સ્થાનિક ધારાસભ્ય સામે પણ ગંભીર આરોપ કરી રહ્યા છે. આ તમામ બાબતો વચ્ચે હવે રાજકારણ પણ ગરમાયું છે. રાજકીય પક્ષના નેતાઓ પણ ડિમોલેશન સ્થળની મુલાકાત લઈ રહ્યા છે અને સરકારને ઘેરી રહ્યા છે. થોડાક દિવસ પહેલા ગુજરાતના કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ તેમજ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી હોય કે પછી હવે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા, તેઓએ પણ ઓઢવ ખાતે આવેલી જે rabari colony છે તે ડિમોલેશન સ્થળની મુલાકાત લીધી હતી. માલધારી સમાજના લોકો સાથે તેમણે ચર્ચા કરી હતી, તેમની વેદના સાંભળી હતી ને ત્યારબાદ તેમણે પત્રકાર પરિષદ યોજીને સરકાર ઉપર પ્રહાર પણ કર્યા હતા. જેમાં શંકરસિંહ વાઘેલા પોતાની પત્રકાર પરિષદમાં જણાવી રહ્યા છે કે જે રીતે ડેમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે તે ખૂબ જ અમાનવીય, અમાનુષી રીતે કરવામાં આવી છે. જે અહીંયા છેલ્લા ઘણા વર્ષોથી માલધારી સમાજના લોકો રહી રહ્યા હતા. જો અહીંયા ગેરકાયદેસર દબાણ હતું તો પહેલાં જ કોર્પોરેશનના જે તે વિભાગના અધિકારીઓ છે તેમના દ્વારા કેમ કોઈ પ્રકારે કાર્યવાહી કરવામાં નથી આવી, પહેલાં જ આજે બાંધકામ કરવામાં આવ્યું તેને કેમ અટકાવવામાં નથી આવ્યું, તે પ્રકારના તેમણે સવાલ ઉઠાવ્યા હતા. અને સાથે જ જે ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવીને જે માલધારી સમાજના લોકોના ઘર તોડી દેવામાં આવ્યા છે તે મામલે પણ શંકરસિંહ વાઘેલાએ સરકાર સામે પોતાનો રોષ ઠાલવતા શું વાત કરી છે તે સાંભળી લો.
ઓઢવમાં rabari વસાહતમાં સાઠ વર્ષ કરતાં વધારે રહેતા પરિવારો ઉપર અમદાવાદ મહાનગરપાલિકાએ બુલડોઝર ફેરવીને તોડવાની કામગીરી કરી છે. કોઈ ઉંમરલાયક વડીલો હોય, બહેનો હોય, નાના બાળકો હોય, કોઈ જાતનો વિચાર કર્યા સિવાય યા કોઈ જાતનું ખાલી કિન્નાખોરી રાખીને આ માલધારી સમાજને, ગોપાલક સમાજને એક જાતની હેરાન કરવાની પ્રવૃત્તિ amc તરફથી હોય એવું આપણને લાગે છે. સૌથી પહેલાં તો અહીં જ્યારે કોઈ રહેતું હોય ત્યારે તમારી પાસે એવું તંત્ર હોવું જોઈએ જે એમને ના પાડે કે તમારે રહેવાનું નથી. અહીં રહે, ખર્ચો કરીને લોન લઈને પાકા મકાનો બનાવે, પરિવારના પરાવા પરિવારના બે પેઢી પૂરી થાય અને એમને એમ થાય કે આ પ્લોટ અમારો છે તો સમાજનો હક પહેલાં છે. આ સુપ્રીમનો એમાં ચુકાદો હોય, ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો હોય, માનવતા નેવે મૂકીને જે રીતે અમને અમાનવીય કૃત્ય કહી શકાય એવું કર્યું છે, માફ ન કરી શકાય એવું છે. rabari સમાજ તો એક નિમિત્ત છે, એ તો પહોંચી વળે એવો સમાજ છે, પણ એ એકલા નથી હોતા. એમની હાથે એમનો પરિવાર એટલે ગાયો ભેંસો એ પણ એમાં હોય. એ સમાજ પણ માણસ છે, એ બી ગમે ત્યાંથી ગ્રામ્ય વિસ્તારમાંથી અમદાવાદ શહેરની પબ્લિકને સારું ચોખ્ખું દૂધ પૂરું પાડવા માટે આવ્યા હોય. એકલી ડેરીથી દૂધ ન ચાલે, એટલે એમાં પૂરક રીતે અને એમાં એકમાત્ર આધાર એમનો પશુપાલન હોય. એટલે સ્વાભાવિક છે, જે તે વખતે શહેરનો વેરાન વિસ્તાર કોઈ રણીધણી નહોતું ત્યારે આ વિસ્તારને એમણે સાચવ્યો છે. આજે જ્યારે પાકા મકાનો બની ગયા હોય તો નગરપાલિકાને ખબર નહોતી મકાન બને છે, એ વખત ના પાડવી તેને કે મકાન ન બનાવતા. સરકારે આ સગવડ આપવી જોઈએ. જેમ જશોદાનગર પહેલાં આપેલું, અમરાઈવાડી એવી આ કોલોની ડેવલપ કરો. તમે વિકલ્પ આપીને પછી કહો કે તમે આ ના કરો સારું, પણ જ્યારે આટલા મકાન પચાસ વર્ષથી મકાન બને, લગભગ પંદર વીસ પચીસ લાખ ખર્ચો થયો હોય, ક્યાંક લોન લીધી હોય, ઉછીના લીધા હોય, એટલે અમાનવીય કહી શકાય એવું આ કૃત્ય છે. હું માનું ત્યાં સુધી જ્યારે ગાયો ભેંસોને કાઢવાની વાત કરી ત્યારે પણ કેટલાક સમાજના આગેવાનો મૌન રહ્યા હતા. આમાં પણ મૌન ન રહેવાય. આ આ મતનું કે રાજકીય પાર્ટીનું પોલિટિક્સ નથી, આ માનવતાના આધારે. આ પક્ષ કે પેલો મહત્ત્વનું નથી આ, પણ તમે જે કંઈ શાસક છો અત્યારે તમારો પાવર, એ પાવરના આધારે એટલો ઉન્માદ ન હોય કે અમે તમને બતાવી આપીએ. તમે ગમે તે પાર્ટી, આજે ભાજપ છે, કાલે કોંગ્રેસ હોય, કોઈ કોંગ્રેસનો આગેવાન હોય એને બતાવી આપવા માટે આડેધડ તોડફોડ કરવી એ બરાબર નથી. અને હું માનું ત્યાં સુધી સમાજના આગેવાનો ભેગા થઈને સરકારને રજૂઆત કરવી જોઈએ. મત લેવા હોય ત્યારે આપણે સારા લાગીએ અને મત લઈ લીધા પછી ભૂતકાળમાં આપેલા વચનો એ દુશ્મનો માગણી કરતા હોય એવું માનીને એના વિરોધમાં આવું કામ કરવું એ બરાબર નહીં. એટલે હું માલધારી સમાજના નહીં પણ ઘણા બધા કોઈ પણ પાર્ટીના સમાજના આગેવાનો હોય, સાથે મળીને કોઈપણ જાતના રાજકીય પક્ષાપક્ષી સિવાય માનવતાના આધારે આનો રસ્તો નીકળે અને નવી તોડફોડ ન કરે. કમસે કમ કિન્નાખોરી રાખીને કે આ કોંગ્રેસનો આગેવાન છે તોડી નાખો એને, એ તો વારા પછી વારો, આવું આવું ન કરાય. અને એટલે આ આ સરકારને મારે વિનંતી છે, આગેવાનોને પણ વિનંતી છે, સાથે બેસીને આનો રસ્તો કાઢો. અને જ્યારે સાઠ સિત્તેર વર્ષથી અહીં રહેતા હોય તો આપી દો ને, જે ભાવ લેવો હોય લો, તમે લોન આપો, ચાલો ભરતી કરશે તો લોન પાછી આપશે. છોકરો બેકાર તો નોકરી રાખો, નોકરીમાંથી હપ્તો કાપી લેજો તમે. રસ્તા ઘણા બધા છે જો એમને રસ્તો કાઢવો હોય તો. હું માનું ત્યાં સુધી માનવતાના આધારે રસ્તો કાઢે તો એ ઘણું. એટલા માટે ખાસ બધાને મળવા માટે આવ્યો છું.
આ હતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા. તેમણે ડિમોલેશન સ્થળની મુલાકાત લીધા દરમિયાન જે વાત કરી, તેમણે કહ્યું કે ઘણા વર્ષોથી અહીંયા માલધારી સમાજના લોકો રહેતા હતા, સાથે પશુપાલનના વ્યવસાય સાથે તેઓ સંકળાયેલા હતા, પરંતુ જે તંત્ર દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું એટલું જ નહીં, લોકોએ લોનો લઈ લઈને પોતાના બાંધકામો કર્યા, ઘરો બનાવ્યા, પરંતુ હવે પાછળથી કોર્પોરેશન દ્વારા આ ગેરકાયદેસર બાંધકામ છે તેવું કહીને તેમના ઘરો તોડી પાડવામાં આવ્યા. તે મામલામાં પણ તેમણે માલધારી સમાજના જે આગેવાનો છે તેમને સલાહ આપી છે કે તેઓ આગામી સમયમાં મુખ્યમંત્રીને મળે, રજૂઆત કરે, કેમ કે આમાં આગેવાનોની ભૂમિકા ખૂબ મહત્ત્વની માનવામાં આવી રહી છે. હવે જેવી રીતે રાજકીય પક્ષના નેતાઓ ઘટના સ્થળની મુલાકાત લઈ રહ્યા છે, સરકાર ઉપર પ્રહાર કરી રહ્યા છે, તો શું આ ઘટનાથી, આ પ્રહારથી માલધારી સમાજના લોકોને ન્યાય મળી શકશે? શું શક્તિસિંહ ગોહિલ હોય, ઈશુદાન ગઢવી હોય કે પછી શંકરસિંહ વાઘેલા હોય, તે માલધારી સમાજના લોકોને ન્યાય અપાવી શકશે? જે તંત્ર દ્વારા ઘર તોડવામાં આવ્યા છે તેને લઈને સરકાર ઉપર દબાણ સર્જી શકશે કે કેમ, તે તમામ બાબતે હાલ સવાલ ઉઠી રહ્યા છે. પરંતુ હાલ જેવી રીતે રાજનીતિ ગરમાઈ છે અને ડિમોલિશનની પ્રક્રિયાને લઈને શંકરસિંહ વાઘેલા પણ આરોપ કરી રહ્યા છે કે આ amc દ્વારા કિન્નાખોરી રાખીને કાર્યવાહી કરવામાં આવી છે, તે મામલે પણ રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.